નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના ઝોઝ પોલીસ સ્ટેશન દ્વારા ડુંગરભીત ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નજીક આવેલ વળાંક ઉપરથી ભારતીય બનાવટનો વિદેશી દારૂના પ્લાસ્ટિકના બોટલ હોલ નંગ 144, કિંમત રૂપિયા 78,480 તથા પ્લાસ્ટિકના ક્વાટરિયા નંગ 1700, કિંમત રૂપિયા 2,29,500 તથા પતરાના ટીન બિયર નંગ 552, કિંમત રૂપિયા 71,760 મળી આવ્યા છે. આઈજી શેખ, પોલીસ અધિક્ષક છોટાઉદેપુર નાઓએ સમગ્ર જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા તેમજ દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા જિલ્લાના તમામ થાણા અમલદારનાઓએ પ્રોહીની પ્રવૃત્તિ હેરાફેરી કરતા ઇસમો દ્વારા વોચ રાખી અસામાજિક પ્રવૃત્તિ સદંતર રીતે નેસ્ત નાબૂદ થાય તે રીતે કાર્યવાહી કરવા જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ હતી. જે આધારે કે એચ સૂર્યવંશી, નાયબ પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર વિભાગ, છોટાઉદેપુર નાઓના સીધા માર્ગદર્શન હેઠળ આજરોજ RM Vasava, Police Inspector, Zoj Police Station તથા NM Vaghela, police sub inspector તથા સ્ટાફના પોલીસ માણસો સાથે ઝોઝ પોલીસ સ્ટેશન વિસ્તારના ડુંગરભીત ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નજીક વળાંક ઉપર એક સફેદ કલરની મહિન્દ્રા કંપનીની બોલેરો ગાડી, જેનો રજિસ્ટર નંબર GJ 6 FK 9402નો ચાલક, જેના ચાલકના નામની ખબર નથી, તે પોતાના કબજાની મહિન્દ્રા કંપનીની બોલેરો ગાડીમાં ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનો વિદેશી દારૂના પ્લાસ્ટિકના બોટલ નંગ 144, જેની કુલ કિંમત રૂપિયા 78,480 તથા પ્લાસ્ટિકના ક્વાટરિયા નંગ 1700, જેની કુલ કિંમત રૂપિયા 2,29,500 તથા પતરાના ટીન બિયર નંગ 552, જેની કુલ કિંમત રૂપિયા 71,760 મળી કુલ પ્રોહી મુદ્દા માલની કિંમત રૂપિયા 3,79,740 તથા ભારતીય બનાવટના વિદેશી દારૂની હેરાફેરીમાં ઉપયોગમાં લીધેલ મહિન્દ્રા કંપનીની બોલેરો ગાડી, જેની કુલ કિંમત રૂપિયા 3,50,000 મળી કુલ કિંમત રૂપિયા 7,29,740નો મુદ્દામાલની હેરાફેરી કરી ભારતીય બનાવટના વિદેશી દારૂની હેરાફેરી દરમિયાન બોલેરો ગાડીના ચાલકે પોતાના કબજા ભોગવટાના બોલેરો ગાડી રોડની સાઈડમાં પલટી ખવડાવી નહીં મળી આવી ગુનો કરેલ હોય આરોપીને પકડી પાડવાના ચક્રો ગતિમાન કરવામાં આવેલ છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.